Surat જિલ્લામાં નશાના સોદાગરો બેફામ બન્યા છે. અવારનવાર Surat શહેર અને જિલ્લામાં ડ્રગ્સ, ગાંજા જેવા નશીલા પદાર્થો ઝડપાતા રહે છે, ત્યારે આવા જ વધુ એક નશાના કારોબારનો સુરતની ઓલપાડ પોલીસે પર્દાફાશ કર્યો છે. Surat જિલ્લામાં ઓલપાડ પોલીસે અટોદરા ગામેથી તથા માંગરોળ તાલુકાના નાની નરોલી ગામેથી 740.330 કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે મહિલા સહિત કુલ 3 આરોપીઓની ધરપકડ કરી છે અને કુલ 74.8 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આખી ઘટના ઉપર નજર કરીએ તો ઓલપાડ તાલુકાના અટોદરા ગામની સીમમાં આવેલ વાઇબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીના મકાનમાં ભાડે રહેતો સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે તેના મકાનમાં ગાંજાનો જથ્થો સંગ્રહ કરી તેનું છૂટક વેચાણ પોતે તથા માણસો મારફતે કરાવતો હોવાની બાતમી ઓલપાડ પોલીસને મળી હતી. ત્યારે બાતમીના આધારે ઓલપાડ પોલીસે ત્યાં દરોડો પાડ્યો હતો. પોલીસે ઘરમાં તપાસ કરતા ત્યાંથી 2,73,800 રૂપિયાની કિંમતનો 27.380 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે તેની કડક પૂછપરછ કરતા અને વધુ તપાસ હાથ ધરતા આ ગાંજાનો જથ્થો અઝીઝ સલીમ ફકીર આપી ગયો હોવાનું બહાર આવ્યું હતું અને અઝીઝ ફકીરે તેના મળતિયા માણસો સાથે મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો નાની નરોલી ગામે ટાવર ફળિયામાં સંગ્રહ કરી રાખ્યો હોવાની માહિતી પોલીસને મળી હતી. જેથી પોલીસે ત્યાં પણ દરોડો પાડ્યો હતો, જ્યાંથી પોલીસે અઝીઝ સલીમ ઇસ્માઇલાસા ફકીર તથા શરીફા બાનુ બાબુભાઈ સુલેમાન શાહને ઝડપી તેના મકાનમાંથી 71,29,500ની કિંમતનો 712.950 કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. ઝડપાયેલ આરોપીઓ ઓરિસ્સાના ગંજામ ખાતેથી કન્ટેનર મારફતે ગાંજાનો જથ્થો લાવ્યા હતા. ગાંજાનો જથ્થો અલગ અલગ પેડલરોને આપતા હતા અને તેનું છૂટક વેચાણ કરતા હતા. આમ નશાનો કારોબાર કરી આરોપીઓ યુવાધનને બરબાદ કરતા હતા. ઓલપાડ પોલીસને મળેલ બાતમીના આધારે Surat જિલ્લામાં ચાલતા નશાના મોટા કારોબારનો પર્દાફાશ થયો છે અને ઓલપાડ પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે. આમ ત્રણેય આરોપીઓ પાસેથી પોલીસે 740.330 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી કુલ 74,08,350 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલો સલીમ ઇસ્માઇલ શાહ ફકીર ત્રણેય વર્ષ પહેલા Surat જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશનના ગુનામાં પકડાયેલ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ ઉપરાંત પોલીસે માલ મંગાવનાર અને મોકલનાર મળી કુલ 3 લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Surat ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા નશાના રવાડે યુવાધન ન ચડે એના માટે અસરકારક એન્ફોર્સમેન્ટ અને અવેરનેસ બંને રીતે કામગીરી કરવામાં આવી રહેલી છે. ડિવિઝન અને પોલીસ સ્ટેશનની ટીમો પણ ખૂબ જ સક્રિયપણે કામગીરી કરી રહી છે. 12મી સપ્ટેમ્બરના દિવસે ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર CR જાદવને મળેલ ચોક્કસ બાતમીના આધારે અટોદરા ગામમાં વાઇબ્રન્ટ ઇકો પાર્કના મકાન નંબર 3માં ભાડે રહેનાર સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે ના ઘરે સર્ચ કરતા પાસ પરમિટ વગરનું 27 કિલો 380 ગ્રામ ગાંજો મળેલ, જેના અનુસંધાને પોલીસે આકરી પૂછપરછ કરતા આ ઈસમની સાથે આ ગાંજો લાવનાર અઝીઝ ફકીર એ આ જથ્થો આપેલ હતો અને અન્ય ઈસમ શરીફા બાનુ બાબુભાઈ સુલેમાન શાહ, જે નાની નરોલી માંગરોળ તાલુકામાં રહે છે, એના ઘરે સર્ચ કરતા 712 કિલો 950 ગ્રામ ગાંજો ઝડપવામાં પોલીસને સફળતા મળેલ છે. આમ કુલ 740 કિલો 330 ગ્રામ, જેની કિંમત 74,03,300 જેટલી થવા જાય છે, એ પોલીસે મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટની કલમ 8, 20, 29 મુજબ ગુનો દાખલ કરી અને ત્રણ આરોપી સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે, જે અટોદરા ખાતે ભાડે રહેતો હતો અને Surat શહેરમાં અમરોલી ખાતે રહે છે તે, બીજા અઝીઝ સલીમ ફકીર જે માંગરોળ રહે છે અને શરીફા બાબુ સુલેમાન શાહ જે નાની નરોલી રહે છે, આ ત્રણેયની ધરપકડ કરેલી છે અને અન્ય ત્રણ ઇસમો કે જે ગાંજો મોકલવામાં જેની મુખ્ય સૂત્રધાર તરીકેની ભૂમિકા છે એને પોલીસે વોન્ટેડ જાહેર કરેલ છે. આગળની તપાસ સીપીઆઈ Surat ચલાવી રહ્યા છે. જ્યારે જ્યારે પોલીસને આવી બાતમી મળે છે ત્યારે તાત્કાલિક ધોરણે લોકલ પોલીસ, એલસીબી, એસઓજીની તમામ ટીમો સક્રિય રહી અને કાયદેસરની કાર્યવાહી કરે છે. 4થી વધારે ઇસમોને પીટ એનડીપીએસ એટલે કે પાસા જેવી કડક કાર્યવાહી પણ Surat રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે. ધન્યવાદ.
સાહેબ, જે ગાંજો છે એ કયા વાહન મારફતે લાવ્યા હતા અને ક્યાંથી લાવ્યા હતા?
ગાંજો આ અત્યારે જે પ્રાથમિક ઇન્ફોર્મેશન આવી છે એ પ્રમાણે અને એક કન્ટેનરમાં ગાંજો લાવ્યાની માહિતી છે અને નાના નાના વાહનોમાં એનું ડિસ્ટ્રીબ્યુશન આરોપી કરવાના હતા. એ ડિસ્ટ્રીબ્યુટ થાય એ પહેલાં જ પોલીસે આ તમામ જથ્થો ઝડપી લીધેલ છે અને ઓરિસ્સાના ગંજામથી લાવેલા હતા અને એમાં પણ બે ઈસમોની માહિતી પોલીસને મળેલ છે, જેને પકડવાની પણ તજવીજ ચાલુ છે.
આ જે પકડાયેલા આરોપીઓ છે, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા હતા?
પકડાયેલ આરોપીમાં અઝીઝ સલીમ ફકીર, જે અગાઉ 3 વર્ષ પહેલાં માંડવી પોલીસ સ્ટેશનમાં પણ ગાંજાના ગુનામાં પકડાયેલ છે. આ આરોપી વિરુદ્ધમાં Surat rural police PIT NDPS હેઠળ કાર્યવાહી કરશે.
સાહેબ, અગાઉ અનેકવાર આ રીતે ગાંજો આવ્યો છે. આ લોકો કઈ રીતે અહીંયા ગાંજાનું વેચાણ કરતા હોય છે?
આ લોકો મોટા જથ્થામાં કોઈ એક જગ્યાએ રાખી ત્યાંથી નાના નાના જથ્થામાં નાના નાના વાહનો, જેમ કે ઓટો છે કે કોઈ મીડિયમ લેવલનું માલવાહક વાહન છે, એના મારફતે પેડલરો સુધી પહોંચાડે અને ત્યાંથી પછી નાના નાના જથ્થામાં 5, 15, 50, 100 ગ્રામમાં આ લોકો એનું વેચાણ કરતા હતા.
Jignesh Thakor, RN news, Olpad.